38, 38 રૂપિયા.
એ વિહાભાઈ, થોડું થોડું ભાઈ પાન જે હારા છે.
1138. 1138 રૂપિયા લખજો ભાઈ.
1138 હો ભાઈ.
1138 રૂપિયા સુપરમાલ બેટું.
સુભાષ પાલમાં જવાનું હતું.
560 રૂપિયા. 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 70, 69 રૂપિયા લખજો ભાઈ. છે તમારે તુષારભાઈ?
હાલો તો તાર ભાઈ.
70 રૂપિયા. 71, 71 રૂપિયા કાઢી.
1071 રૂપિયા 3 નંબર મીડિયમમાં.
88 રૂપિયા. બધા ને
ના ના, 11 હોય.
નથી ખબર તમને? 88,
988.
88 ભાઈ તુષારભાઈ.
9 પક્કા.
80 થયા ભાઈ અરવિંદભાઈ.
હજાર હજાર ને મને કહ્યું.
80, 86.
86. એ શું પીડ્યું?
હા, એ તો ભલે.
કડે મૂક્યું.
86 થયા.
પેલા તમે લખી નાખો, વાહે અક્ષર લખી નાખો મારી પડે.
એ 86, 87,
88 88 વાઘા ભાઈ હો.
88, 89, 90, 90 રૂપિયા લખજો ભાઈ.
1000 મીંડી મારી દો. બે દો.
હવે વાહે નેવ નેવ કરો ખાલી.
1090 રૂપિયા 3 નંબર માલ સારો, અમુક લીલો દાણો.
86 થયા. 88, 88, 89, 89 રૂપિયા લખજો ભાઈ. હાલો, આ બાચકાનો
એક નંબર કરો, એક નંબર.
હાલો કોલેરા ભાઈ બીચકાનો 1000 રાતડિયા 1, 2, 3, 4, 5, 6 1000 હજાર લખજો.
1089 રૂપિયા માલ સારો, અમુક લીલો દાણો, મીડિયમ સુપર માલ.
એટલે આના 88 કેવા જેવું છે.
હાલો હરીભાઈ, સુપર હવે.
અરવિંદભાઈ, હા, 80 કાઢ્યા ચોલી રહ્યા, પણ મને એમ છે 88 કેવા જેવા છે. હમણાં કે છે વગર કીધું.
એક જ દર આવશે હરીભાઈ.
કાંઈ વાંધો નહીં, કઈ દે તમને 88.
88, 89, 90, 91, 92, 93,
મીંડી મારજો. 92 94.
94 રૂપિયા લખજો ભાઈ.
1094 રૂપિયા સુપર માલ 3 નંબર.
હાય મારા રાય હવે.
હાલો, હા,
89,
પાછળ
90 રૂપિયા લખી દીધું.
આમ શું કરો એક નંબર.
માંડવીમાં શું કર્યું તમે જોયું?
ટેકાવાળા બીજું શું હોય મહેશભાઈ?
હા, એક
1090 રૂપિયા સુપર માલ 3 નંબર.
હાલો 25 કરવાના છે તમારા લાખના જેવા.
થઈ ગયા ભાઈ. હા, તો એક રૂપિયો ઘડ્યું ભાઈ ના.
25 થયા છવ્વીભાઈ. 1126.
27, 28, 29, 30, 31, 32, 3200, 35, 36, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 48 રૂપિયા, 48 રૂપિયા લખજો ભાઈ.
સારું છે, બધું આવશે ભાઈ.
1148 રૂપિયા સુપરમાં B2.
85.
Jasdan marketing યાર્ડમાં ચણાનું બજાર આજે 1075 રૂપિયાથી લઈને 1094 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે ત્રણ નંબરમાં.